દર્શક મિત્રો, તમે કલ્પના કરો, ખાલી એક એક નાની એવી કલ્પના કરો કે આપણા જે સેલિબ્રિટીઝ છે, જે આપણે બિઝનેસમેન છે, જે આપણે રાજકારણીઓ છે, દાખલા તરીકે મુકેશ અંબાણી, મુકેશ કાકા આપણા મુકેશ અંબાણી છે, પછી ગૌતમ અદાણી છે, પછી આપણા મુખ્યમંત્રી છે અહીંના, પછી દાખલા તરીકે નરેન્દ્ર Modi આપણા પ્રધાનમંત્રી છે. એકાએક કોઈ એવો ધર્મ પરિવર્તન થઈ જાય, એકાએક કોઈ એવી ધર્મમાં કન્વર્ટ થઈ જાય તો એમની જે ઇફેક્ટ પડે એ કેવી પડવાની છે? દાખલા તરીકે કહું કે માની લો કે કોઈ વ્યક્તિ છે જે સેલિબ્રિટીઝ હોય, જે રોયલ મોડેલ, જેને પગલે ઘણા વ્યક્તિ હાલવા સક્ષમ હોય, એવા વ્યક્તિઓ અચાનક કોઈ ધર્મ પરિવર્તન કરે તો એની ઇફેક્ટ કેવી પડવાની છે? તો આ હું જે વાત કરવા માગું છું ને એ માગું છું કે ભાઈ જે અમેરિકાવાળા છે ને એ લોકો આજથી વર્ષો પહેલાં, હું તમને કહું, મધર ટેરેસાના આવા કેટલા India માં ઇસ્કોન મંદિર છે ને એવી કેટલી સંસ્થાઓ ચાલુ કરેલી, પણ એ India ના લોકોને ધર્મ પરિવર્તિત કરવામાં એટલા બધા નિષ્ફળ ગયા ને કે એ લોકો એવડો ખર્ચો કર્યો છતાં એ જે ગરીબ લોકો છે, જેમની પાસે ખાવા ધાન નથી, જેમની પાસે પહેરવા કપડાં નથી, એ લોકોને કન્વર્ટ કરી શક્યા, ટૂંકમાં એ લોકોને ક્રિશ્ચિયન કરી શક્યા. પણ જે ધનાઢ્ય છે, જે પૈસે ટકે હરખાઈવાળા છે, એ લોકોને નહોતા કરી શક્યા. જેની પાસે દરિદ્રતા હતી એણે તો કન્વર્ટ કરી જ શક્યા. પણ Osho Rajneesh, તમે કલ્પના કરો સાહેબ, આજની તારીખમાં તમારે ને મારે અમેરિકાની વિઝા લેવી તો ફીણા આવી જાય. એણે અમેરિકાની અંદર એક સ્ટેટ ઊભું કરી દીધું, રજનીશપુરમ નામનું આખું સ્ટેટ ઊભું કરી દીધું હતું ને આજની તારીખમાં હજી તમે રોલ્સ રોયલ કાર લેવા જાઓ ને તો સાહેબ છ કરોડથી એનું મોડલ સ્ટાર્ટ થાય છે અને તમે સાત પેઢીથી આ ગર્ભ શ્રીમંત હોય ને તો તમને રોલ્સ રોયલ આપે છે. પણ એમની પાસે ત્રાણું રોલ્સ રોયલ કાર હતી. તો તમે કલ્પના કરો, અમેરિકાવાળાની નીંદર ઉડાડી દીધી હતી એણે કે આપણે અમે India ની અંદર કદાચ કોઈને ધર્મ પરિવર્તન વર્તન કરાવવું હોય તો એ લોકો જે ગરીબ માણસ છે, જેમની પાસે ખાવાની સગવડ નથી, એને હિન્દુમાંથી ખ્રિશ્ચન કન્વર્ટ કરી શક્યા. પણ અમેરિકાના પ્રોફેસર, ચિત્રકાર, પુરસ્કાર મેળવેલા વ્યક્તિ, સેલિબ્રિટીઝ, જેમની પાસે કાંઈ ઘટતું નથી એવા એવા વ્યક્તિઓ જે અમેરિકાની શાન કહેવાય ને, કે જેમને એક રોયલ મોડેલ કહેવામાં આવે ને, એવા લોકો Osho રજનીશથી પ્રભાવિત થઈને એમના આશ્રમમાં ગયા અને આખું એના જે અનુયાયી હતા ને, એના જે હતા ને સેવકો, એ બધા અરબોપતિ હતા. અને એ જમાનામાં, આજથી હું તમને વાત કરું કેટલા સમય પહેલાંની વાત કરું, Osho Rajneesh એટલે એને મારી નાખવામાં એમને એમ નહોતો આવ્યો કે એમના જે ધનાઢ્ય વ્યક્તિ હતા ને, જે અમેરિકાની નીવ કહેવાય, નીવ એટલે પાયો કહેવાય, કે જે અરબોપતિ હતા ને, એવા લોકોને એણે એના આશ્રમની અંદર સ્થાયી કરી દીધા હતા ને એવા લોકોને એમને મગજ કન્વર્ટ કરી નાખ્યો હતો. અને અમેરિકા ભયભીત થઈ ગયું હતું કે આ એક જ વ્યક્તિ, આપણે અરબો રૂપિયાનો ખર્ચો કર્યો છતાંય ત્યાંના ગરીબોને ખ્રિશ્ચન કરી શક્યા, અને આ વ્યક્તિ એક જ બંદો ખાલી અહીંથી આવ્યો અને એણે અમેરિકા જેવા સ્ટેટની અંદર હું તમને કહું પોતાનું રાજ્ય સ્થાપિત કરી દીધું હોય, રજનીશપુરમ એક આખું સ્ટેટ ઊભું કરી દીધું હોય અને રોલ્સ રોયલ કાર એમના અનુયાયી, એમના સેવકો એને ગિફ્ટમાં આપતા હોય. સાહેબ, એની નીંદર ઉડી ગઈ હતી અને એનો મગજ ભયભીત થઈ ગયો હતો, ભ્રમિત થઈ ગયો હતો કે આ આની પાસે કયું તત્વ કામ કરે છે. અને એક ખાલી ઇન્ડિયન આવ્યો અને આપણે તો એટલા એટલા ખર્ચા કર્યા છે, ન હોય એવા ખર્ચા કર્યા છે, છતાં એ કે આપણે હિન્દુસ્તાનીઓ જે હિન્દુઓ છે ને એને એ કે ખ્રિશ્ચનમાં કન્વર્ટ કરવામાં સક્ષમ નથી. કેમ કે એ લોકો ગરીબ જે હતા ને, જેમની પાસે ખાવાના લાલા હતા ને, એવા લોકોને કન્વર્ટ કરી શક્યા છે. મધર ટેરેસા ને એ બધું છે, તો એની અંદર અંતર્ગત તમે જુઓ ને, એ એક ધર્મ પરિવર્તનની સંસ્થા હતી. પણ Osho Rajneesh ખાલી અહીંથી ત્યાં ગયા ગયા પછી એમના પ્રવચન સાંભળીને જ્યાં ત્યાંના કરોડપતિ હતા, જે અરબોપતિ હતા ને, એને એક જ પ્રવચનની અંદર એનું માઇન્ડ વોશ કરી નાખ્યું અને એને કહી દીધું કે આ ધર્મ છે ને આ ધર્મ નથી, ધર્મની વ્યાખ્યા આ છે, ધર્મ કેને કહેવાય. આટલી બધી એની બુદ્ધિમત્તા એટલી હતી ને કે એણે ત્યાં રાતોરાત આખા અમેરિકાને ટૂંકમાં એ લોકો વિચારે ચડી ગયા કે જો આ વ્યક્તિ કદાચ અહીં દસ વર્ષ કે પાંચ વર્ષ ટકી ગયો ને તો ખ્રિશ્ચન નામે પૂરવી છે. અને અહીંયા હું તમને કહું, Osho Rajneesh અત્યારે તમે જોવો છો Osho અને આશ્રમ છે જ, તો એ દાર્શનિક કહેવાના, પણ દાર્શનિક એણે બધા વિષય ઉપર બોલ્યું અને સચોટ ભાષામાં બોલ્યું. સાચું હતું એ સાચું કીધું ને ખોટું હતું ને ખોટું કીધું. એણે કોઈ એક જ એવા Osho Rajneesh થઈ ગયા કે એણે બધા ધર્મ વિશે બોલ્યું અને સચોટ ભાષામાં બોલ્યું કે આનું આમ જ હતું ને આનું આમ જ હતું ને આનું. આપણે અત્યારે કઈ છીએ દાખલા તરીકે, મેં Osho ને વાંચેલા અને અમુક પ્રવચનને સાંભળેલા, અત્યારે આપણે એમ કહીએ છીએ દાખલા તરીકે કે Osho એટલે એક એવી માયા કે એક ક્ષણ એમ કહીએ કે કૃષ્ણ જેવા કોઈ ભગવાન થયા નથી ને કોઈ થાય નહીં. એક ક્ષણ એમ કહે કે આના જેવો ખુદ આ જગત ઉપર કોઈ આવ્યો જ નથી એમ, એટલા મહાન ભગવાન કહીએ. અને બીજી ક્ષણ એમ કહીએ કૃષ્ણ જેવા કોઈ કપટી નહોતા. તો સાહેબ આને તમે કેમ મગજમાં ઉતારી શકો? એની પાસે એવડું બ્રિલિયન્ટ મગજ હતું ને કે અમેરિકાવાળાને ખબર હતી કે જો આ એક વ્યક્તિ ખાલી પાંચ વર્ષ કે દસ વર્ષ ટકી ગયા ને એટલે પૂરું થઈ ગયું આપણું આપણું સામ્રાજ્ય છે ને ગયું, મહાસત્તા કહેવાય સાહેબ. છતાં એને એક બીક ઘાલી દીધી હતી કે એક વ્યક્તિમાં એટલું ટેલેન્ટ હોય તો હરેક ઇન્ડિયનની અંદર કેટલું ટેલેન્ટ છે. આપણે એ ધરોહર છે, આપણી એ પ્રથા છે, આપણે ત્યાંથી આવી છીએ, પણ આપણે આપણે ભૂલતા જઈએ અને પશ્ચિમીકરણને અનુકરણ કરીએ છીએ અને એને અપનાવીએ છીએ, એવું નથી સાહેબ. એક Osho ખાલી Osho અરે છે, હજી હજી બહાર નથી આવ્યા. આપણે Osho Rajneesh જેવા કેટલાય વ્યક્તિ છે આપણે હિમાલયની ગુફાઓમાં છે, અહીંયા ગિરનારની ગુફાઓમાં છે, એ બહાર નથી આવ્યો. કેમ કે એને સંસારને કાંઈ છે નહીં, એ એની મસ્તીમાં પડ્યા છે. બાકી આ લોકો બહાર નીકળી જાય ને એટલે એ એ એમ કહે છે કે તમે ભલે નો ડાઉટ મહાસત્તા છો, અત્યારે હાલમાં તમે મહાસત્તા છો એ કે, પણ છતાંય ભારત પાસે તમે ન આવી શકો. તો કે કેમ કે ભારતની જે ઉદારતા હતી ને એવી તમારી પાસે છે જ નહીં. ભારત એ કે હજી હાલમાં એમની અંદર કોઈ રાજા થઈ જાય, કોઈ ભગવાન થઈ જાય, તો એ વ્યક્તિ મદિરાપાન કરતો હોય અથવા કોઈ પરભક્ષી માનવ હોય જે માંસનું સેવન કરતો હોય ને એને ભગવાન માનવા તૈયાર જ નથી. કે તમે તમારા એક પાંચ એટલે ત્રણ ઇંચના ટુકડાના સ્વાદ હાટું થઈને કોઈ જીવને મારી નાખો અને એને તમે ખાઓ અને તમે આનંદ માણો તો તમે ભગવાન કઈ રીતના થાવ? એણે એક એક વાતમાં એક એક વ્યક્તિને ખોટો ઠેરાવી દીધો કે તમે અહીં ખોટા હો ને અહીં સાચા છો. એવડું એની પાસે એનું જ્ઞાન હતું. એને પોતાએ કેટલા પુસ્તક લખેલા છે અને પર ડેના એ કંઈક દસ કે બાર પુસ્તકો વાંચી નાખતા પર ડેના. મેક્સિમમ જોઈને મિનિમમ ત્રણ પુસ્તક વાંચી નાખતા પર ડેના. ત્રણ પુસ્તક વાંચી નાખવા સાહેબ, અને એ પાછું ગ્રહણ કરી લેવું, એને યાદ રાખવું, તો સાહેબ એની એનું મગજ કેવડું હશે સાહેબ. અને એમના પહેલા શિષ્ય કોણ હતા એ તમને કોઈને ખબર છે? જ્યારે Osho રજનીશે ભેખ પહેરી લીધો ને, એના પહેલા શિષ્ય એના પપ્પા પોતે હતા. એને પગે લાગ્યું ને એની પાસે દીક્ષા લીધી અને પોક મૂકીને રોયા હતા કે એટલે એને ક્યુ રોવું આવ્યું આપને ખબર નથી, પણ રોયા હતા કે મારો એકને એક સંતાન. પણ આજ એ વ્યક્તિ એક મહાન વ્યક્તિ, અને જે જે જેમના પિતા એને જો ગુરુ માનવા માંડે ને સાહેબ, એની અંદર કાંઈક તાકાત પડી જ હોય. તમે જોઈ લેજો, ઓશોને વાંચજો. પણ Osho એટલે હું તમને કહું કે એક એવી તાકાત હતી ને કે જો એ કદાચ હજી વીસ વર્ષ રહી ગઈ હોત ને તો આ વર્લ્ડની અંદર કોઈ ધર્મ જ ન હોત, એવડું એની પાસે જ્ઞાન હતું. ભલે આ વાત કરવાનો મિનિંગ મારો એટલો કે દાખલા તરીકે હું વાત કરું કે એ લોકો ફિરંગીઓ હતા, જે જે અંગ્રેજો છે, જે અમેરિકાવાળા, એ લોકોએ India ની અંદર એક માયાજાળ ફે ફેંકી કેવી ખબર હે કે આ લોકોને ખ્રિશ્ચન કન્વર્ટ કરી દઈ, પણ એ સક્ષમ ના ગયા. એ કરી શક્યા કે ને કે જેને ખાવાના લાલા હતા ને એ લોકોને ખ્રિશ્ચન કરી શક્યા. અહીંના ધનાઢ્ય વ્યક્તિ, હું તો કહું દાખલા તરીકે અહીંના કોઈ હસ્તી હોય અને એ ખ્રિશ્ચન થઈ જાય તો એનો પ્રભાવ કંઈક જુદો પડવાનો છે. પણ Osho એ અહીંથી ગયા અને ત્યાં જે સેલિબ્રિટીઝ હતા ને એને એના આશ્રમમાં ઇન્વાઇટ કર્યા અને એ લોકોને પ્રભાવિત કરી દીધા હતા, એટલે અમેરિકા ભયભીત થઈ ગયું હતું. મારું કહેવાનો મિનિંગ એટલો જ કે જો Osho રાજ તમારે જો વાંચવું હોય તો ઓશોને વાંચી શકો છો, પણ એ જો કદાચ હજી વીસ વર્ષ રહી ગયા હોત ને તો આજ આ દુનિયાની આખી કાયા પલટ કરી દીધી હોત. જય માતાજી.